હાલો ડાયરાને સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. તો મિત્રો વાગી ગયા છે આપણે સવારના, સવારના નહીં પણ બપોરના સવા બાર થઈ ગયા છે. જો ચા બનાવી હતી ભાઈએ, તો ચા લઈને જાઉં છું. કલ્પેશ ને બાઈ નીંદે છે આપણી ઓલા ડુંગળીમાં, ડુંગળી વાવેલી છે ને એમાં લીંદે છે. આમાં તમને અત્યારે કદાચ કાળું કાળું દેખાતું હોય છે, ચલાવી લીજો મિત્રો, કેમ કે વાઇડ એંગલમાં આપણે સૂરજને વિરુદ્ધ દિશામાં જો આવી રીતના ઊભો રહીને એટલે કાળું દેખાય. આવી રીતના વિડીયો બનાવીને એટલે મસ્ત દેખાય. તો હાલો આપણે ચા દેવા જવાની છે કલ્પેશને બાને. જામફળીમાં જામફળ હોય ત્યાં પારવા પારવા જામફળ તો હવે છે ને ફૂટી રહેવા આવી ગયા છે. હું ને બાપુ સાંજી છે દવા આપણી આ તુવેરમાં, હારી તુવેર રહી ગઈ છે ને એમાં દવા છાંટી દઈ ફાલની ને ઈયળની, એટલે હે ને રાગે રાગે આપણે બીજો ફાલ આવ્યો છે ને એટલે ખર્ચાનું નીકળી જાય. એટલે એમાં દવા છાંટી દઈ. ને આપણી રીંગણી તો જો બગડી ગઈ હતી, હવે પાછી સારી થઈ ગઈ છે. એક રાઉન્ડ રીંગણીમાં મારી દઈએ આપણે ગૌખલ ને ખાટી છાશ ને એવું લે ને મસ્ત મજાની થઈ ગઈ આપણી રીંગણી. આ તુવેરમાં ફાલ આવ્યો છે ને દવા છાંટી દઈ એટલે ઈવળું ના આવે ને ફાલ સારો બે પાછો. બા અને કલ્પેશભાઈ લીંદા છે. કલ્પેશ હાલ ચા પીવા.
આવી ગયું.
હા ચા આવી ગઈ.
હા,
બા તો સા પર બેઠા બેઠા લઈને ડુંગળી નહીં ભાંગી જતી બા.
બેઠા ઉભરાક થઈ ગયા, બા થાકી ગઈ.
ઉભડક પગે બિહાતું જ નથી.
<laughs>
ખાલું હોય ને બે જાવ વળી પછી.
હમ
થડ જાજુ છે ને એટલે ઉભરાક પગે થાકી ગઈ.
હમ આ કેરામાં ઓછું, ઓલી બાજુ તો લાગત છે.
એટલે ઉપર ઉપર ઓછું છે, હેઠે હેઠે વધારે છે.
હમ
હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
આવડી આ વેલી આ થઈ ગઈ ને આ તે હવાર થાય ને તો ઊભી થઈ જાય છે.
ડાયરો કેમ છે, મોજમાં ને? આપણે આજ ડુંગળીમાં આવી ગયા.
હે બા,
ઊભી થઈ જાય છે, આડી પડી જાય ને.
હવે મોટી થઈ ગઈ એટલે હવે ન વાંધો, હવે ઊભી થઈ ગઈ.
હમ ભાંગી ગઈ. ચાલો ચા પી લો.
અલ્પેશ પાણી
આપણે ગુવારને વાવ્યો તો આમાં ફાલ આવી ગયો છે કલ્પેશ.
પાણી હોય
બસ ગુવાર વિસમાં નતો, અહીં પાસ સારો થઈ ગયો.
હમ
વરસાદ આવ્યો તો એ બધો પીળો થઈ ગયો.
હા, પીળો થઈ ગયો.
પેલો ધમરાક થઈ ગયો તો.
દવાનો ફુવારો મારી દેવાનો, ફાલના દોડવા હોત આવી ગયો છે, તારે મોટો ન થાય.
હા ફાલ આવી ગયો. હા બહુ મોટો થાય નહીં, ઠંડી લાગી જાય. ચાલો મિત્રો આપણે તો ઘરે ચા પી લીધી હતી. સૈણા તે જો મસ્ત મજાના દેખાય છે, મોટા મોટા થઈ ગયા સૈણા. હવે બસ ચાર પાંચ દિવસમાં ને હાથી હાંકવાનું છે, લગભગ ત્રણથી ચાર દિવસમાં જ હાંકવાનું છે. આમાં તો લીંદવા રહેશું આપણે, ડુંગળીમાં તો વાર લાગી જશે આમાં હાથી હાંકવામાં. એટલે હે ને બે થી ત્રણ દિવસમાં હાથી હાંકવાનું કામકાજ ચાલુ કરી દઈ. વાઇડ એંગલમાં તમને નાના દેખાતા એ પણ મસ્ત મજાના ઝીણા થઈ ગયા આપણે. ત્યાં દેખાડવા હાલો.
અવડા અવડા થઈ ગયા આપણા ચણા. હા, ત્યાં નાખ્યું ને એટલે મસ્ત મજાના ચણા થઈ જશે આપણા. જો આપણે આ બીજી વેરાયટી હતી ને, વરસાદ આવ્યો તો ફાલ જ આવ્યો હતો, એમાં તો પાછો લુમે ઝુમે ફાલ લાવવાનું ચાલુ થઈ ગયું છે. આમાં દવા છાંટી છે હું ને બાપ. ઓલા ઓલું ઘોડિયું પડ્યું ને, મિલકા ઘોડી ને ઓલી બાજુ સાતથી આઠ નવ સા હે ને એ રાખવાના હે, ઓલી બાજુની કાઢ નાખવાની છે, કેમ કે એ બાજુની રહીને ખરાબ થઈ ગઈ છે, ફૂકાઈ જાય એવું છે છોડ, એટલે ને એને કાઢ નાખશું ને ગાયું માટે જુવાર વાવી દઈશું. અને જો આપણે બિયારણ માટે એક રીંગણું મસ્ત મજાનું મોટું જબરું રાખ્યું છે, લીલું રીંગણું છે.
એમ બાજુ એક હાથ મોટું
ક્યાં ક્યાં અહીંયા ક્યાંય છે નહીં?
ઓલી બાજુ
આ આ તો ભરથું કરો એવું કોણ છે, હાવ નાનું એવું છે.
ઈ તો
હાલો મિત્રો, બન્યા રહીજો બધા વિડીયોમાં. મારા ટાઈગર ભાઈ તો જો હારો નાયરે જ હોય,
તાર ચા નથી પીવાય? પીને
સા પીને આવ્યો. તો જો મિત્રો, આપણે હે ને આમાં છાંટી છે દવા, આપણે ઓર્ગેનિક દવા. આમાં છાંટતાય નહીં ફાવતું, એમ બધું ઘૂસાઈ ગયું ને, એટલે જો ડાયરેક્ટ બધી ઘૂસવાઈ ગઈ એકા બીજી, એમાં દવા છાંટતાય નહીં ફાવતું. ને બાકી છે તો પવન છે, ઉડીને જાય ક્યાંય ને ક્યાંય. બહુ ઝાઝા નથી, લગભગ ગાન પછી એક પંપ થાય. જાળવી જાળવીને ધીમે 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 છાંટવી પડે આમાં. આપણે છે ફૂલનો છોડવો છે અહીંયા. ચાલો ડાયો બને આવી છે બધા વિડીયોમાં. મેં એને બે પંપ થાય એવું છે એ છાંટી દઈ, ન ખૂટે તો પછી ખાંડના પાસ છાંટશું. બપોરા કરી લીધા અને વાગી ગયા છે સાડા ત્રણ થવા આવી ગયા છે. ને મારે શેરુભાઈ, હું તારે રમવું છે એને? હે શેરુભાઈ, તારે રમવું છે? રમવું હે? આ પૂછડો પકડી લેવો, પૂછડો.
શેરું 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 ભાગી ગયા. સકલ પે ગયા ઉતા હે ને આપણી માંડવી હુકાય ગલુડા જો લે એ બાજુ રહ્યા કુરકુરિયા એટલે આ કણે રમે છે. સાદરા ને એવું કાંઈ પણ રાખે. ને આ બાજુ આવી ગયો ઘંટી સાફ કરે ઘંટી. ને આજ પાછું કેમ મોઢું પાછું બંધારી દીધું?
પાવડર લગાવી દીધો એટલે.
ક્યાંય નથી લાગ્યો પાવડર.
આ જો આ બધે લાગી ગયો, મોઢે એવો લાગી, મોઢે લાગી ગયો.
એ તો હાથે લાગ્યો, મોઢે ક્યાં લાગ્યો છે? કે ઘંટીની લાજ કાઢો છો?
ઘંટી ની કાઢું જો.
હે હાલો, આજ થઈ ઘંટીની લાજ કાઢી.
હા
બહુ ઢોળાય નહીં
તો એ ખેર ઓલી નાડી ઢીલી હતી ને આ ઘાઘરીની, એટલે બહુ ઢોળાય તો તૂટી ગઈ.
એનું ઓલું તે હતાણ બાંધી દેવાય ને. લે તૂટી ગઈ એમ.
અને ઓલી પ્લાસ્ટિક ની હતી ને તે ગાંઠ આવે ના ઘાસ પડી જાય અગાઉ, એટલે એટલી ને એટલી જ રે હતાણ કરવી ને તોય.
હમ.
હે
હાલો વંશિકા બેન, ટ્યુશન નહીં જવાનું? હે વંશિકા, વંશિકા
બોલાવા
ના ના, રજા હે, રેવા જઈએ હવારી.
સોનું તારે
મને જવાનું.
તને જવાનું હોય તો તું શું મોઢામાં નાખે? એવું બટન મોઢામાં ના નખાય, હલવા ગળામાં હલવાઈ જાય.
બધા રામ રામ સીતારામ તો કઈ.
હાલો મિત્રો, જામફળ ખાવા આવી જાવ. કા સોનું?
હા, તમ ખા ખાવાની જાઓ.
જામફળ ખાવા આવી જાવ પછી પછી <laughs> સોનું સોનું.
તમે ખાવા આવી જાઓ. તમે ખાવા જાઓ.
ચાલો ડાયરો, હવે ને આપણે ડુંગળીમાં નીંદવા વૈયા જઈ. સાડા ત્રણ થઈ ગયા છે, બપોરા તો ક્યારના કરી લીધા. ત્યાં બાજુ કુરકુરિયા રમે. હાલો તમને બતાવું મિત્રો, જાય ક્યારે જ્યાં અહીંયા કુરકુરિયું પાણી પીવે. ભાગી ગયું કુરકુરિયું. શેરું ને ગલુડિયા રમવું છે પણ ગલુડિયા પડે નાના, પગ દે ને તો હાડા પડી જાય. <laughs> જો જો જો, <laughs> શેરું એ હજી તારે હારે નથી રમે એવા. ગલું ગલું ગલું. <laughs> શેરું રવા દે ને તું.
ગલું ગલું ગલું, કેવા સરસ મજાના ક્યુટ ક્યુટ છે. ગલું ગલું. તુવેરમાં બાકી બપોરે બાકી રહી ગયા હતા ને ત્રણ ચાર સા, એ કમ્પ્લીટ સારી દીધા.
હવે થાય છે અંજકા બેન ખીલી છે.
હવે હે ને કપડાં ચેન્જ કરી નાખ્યા ને ભાગી ગયા છે, પોણા પાંચ થઈ ગયા.
લાય હરખું કરી નાખો.
ને જો બાળકો તપેલી ભરીને ફૂલ લઈ આવ્યા અને હાર બનાવે છે.
આ હલવાડી આય આ બેને હલવાડી દીધું.
ક્યાં લઈ જવાના? હાલ હરખું કરતા આવો,
લા પણ રેવા દે ને. લાય. હમ
હરખું કરતા આવો.
આ સોનાલીએ કર્યું પણ
હમ સોનું હરખું કરતી હોય એમ ના કરાય.
લાવો લાવો હરખું લા હરખું કરી
ચાલો ડાયરો, બાળકો તો અમારે જો ફૂલ એથી રમે છે. ને હવે હે ને આપણે જવા દી નીંદવા.
એ ફૂલેથી રમતા નથી.
સવા છ થઈ ગયા છે અને લગભગ સવા છ નહીં છ વાગ્યા છે. ને જો પછી સેવિંગ કરાવવા ગયા હતા, સેવિંગ કરાવીને આવી ગયા ને અમારે
મમ્મી હાલો. પહેરાઈ દીધો.
ટકો થઈ ગયો.
પૂરી બેન ને વાળ કપાવીને આવ્યા. કાં પૂરી બેન?
આ ચકલો કરાઈ નાખ્યો, શરમ લાગી, પાછો પહેરી લીધો.
હે પૂરો, હે પૂરો, શરમ લાગી તને?
હા જો ઈ પૂરી ખાઈ છે.
દઉં.
હાલો દોસ્તો, પાણીપુરી ખાવા.
હમ હા, જો પાણીપુરી લેતા આવ્યા છે.
લાવ તોડું, હું તેડું તોડું તોડું.
પાણી ખાલી પૂરી ને પાણી લેતા આવ્યા છીએ.
આપણે મસાલો ચૂંદો ઘરે બનાવવાનો બટાકાનો.
હા, મસાલો ઘરે બનાવવાનો છે.
અમે માતાજી એન મોઢે દાણા સીવ્યા છે.
હે મઢે જવાના છે.
હાય મને નાખા.
હાર બનાવી નાખ્યા.
લે બતાડો.
એમાં તેમાં બનાવતા હતા હાર? હે
હા મઢે ભૂ હમણે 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 ભૂ.
હાલો મિત્રો, પાણીપુરી ખાવાની છે આજ તો.
હવે ખાઈ નાખ્યું પછી
આ પૂરી કે તૈયાર હોતા કે આવે હે ને કાચી?
ઈ ન થારી સડતી, ચોખાના લોટની આવે, આ મેંદાની આવે,
હે લગભગ મેં ક્યાંક જોયું તું માર્કેટમાં.
ઈ બહુ કડક આવે, એનથી તાળું મોઢામાં ચોલે
પછી મોડું થઈ જાય.
નહીં ખાય. હવે છોકરાને ખાવાનું ઉતાવળ થાય, ઘડીક રહ્યો
ચાલો ફટાફટ મિત્રો, આપણે પાણીપુરી બની જાય તો પાણીપુરી ખાઈ લઈએ.
ન થાય ના બેન એમ ના
તે તો તમારા ભાઈ કે મટે જ આવી.
હા તો ચાલો હાલો મંડાઈ ગયા આવો બધાય.
આ ને
હાલો મિત્રો, જો અહીં બનાવ્યો હાર.
તો ઈ એક તું ખાઈ લે, હું આ ટીંગાડ દઉં એક મૂક દઉં.
આ ઢેર મોટો છે.
હાલો પૂરું મંડવા.
હમ
એ ઉંદરડા ન.
અત્યારે તો ઘરમાં મૂકી. હાલો પૂરું હાલ.
તો હાલો મિત્રો, હવે છે ને હું થોડાક આપણે નીણ ઢોરા માટે વીન વાટ જેવી આપણે તુવેર તુવેર આપણે વીણ લીધી ગઈ કાલે, એ બા આપણે વાઢી આવી ઢોરા હાટું. પાણીપુરી મંડી ગઈ છે ખાવા. જો બાળકો બે ગયા ખાવા. એવું તો બહુ ભાવે કાંઈ વંશિકા,
હા
પાણી પાણી પૂરી.
હે ને? હમ બા પેલી બાજુ મોટા ભાઈ ને ભાઈ બે પાણીપુરી ભરે, પૂરી ભરે, હા પૂરી ભરે.
પૂરી ભરવી છે, પાણીપુરી નહીં ભરતા, પૂરી ભરવી.
હાલો એમ રાખો. કલ્પેશ એ જો ખાવા મની ગયા કે કલ્પેશ નહીં ખાધા
મેં શરૂઆત નથી કરી, હું જ વાટે છું. મારે ઓર્ડર આપ્યો છે, ઓર્ડર આપ્યો બને પૈસા આવે.
છે. ઓર્ડર આપ્યો એમને.
હા, ઓર્ડર આપ્યો.
કેટલાનો ઓર્ડર આપ્યો? વીસ રૂપિયાનો, પચાસ રૂપિયાનો?
એક ડીશ નો, બે ડીશ નો?
વીસ રૂપિયાની કેટલી ચાર જ આવતી હશે પૂરી.
ના ના, સો આવે.
આપણે ખાતા ન હોય ને એટલે ખબર ન હોય કેટલી આવે વીસ રૂપિયા.
ભાઈ ખબર જો ભાઈ બી ખાતા હોય જો.
ને ત્રણ સો ને ત્રણ નવ ને ત્રણ બાર ને પચીસ રૂપિયાની પૂરી થઈ. હાલો હાલો, પચીસ ની હું ચાલીસ ની.
હાલો ભાઈ, પચીસ રૂપિયાની.
હાલો ચાલીસ રૂપિયાની ડીશ થઈ ગઈ છે યાર.
અત્યારે વીસ રૂપિયાની છ પૂરી જ આવે છે ગામમાં.
આમાં મસાલો હું શું નાખેલો?
હા,
એમાં બધું નાખેલું છે આપણે.
બાળકો તો મંડી ગયા છે ખાવા.
શું કામ
અમારે વંશિકા બેન ને આવું બહુ ભાવે કા વંશિકા બેન?
એકમાં પૂરી મૂકો, થોડીક નીચે એટલે એમાં સેવ નાખો,
હે ને
આવું કોને નો ભાવે?
ફોટો પાડજો.
શાક રોટલા નો ભાવે કા? હા પાડે છે તો બે જાય ક્યાં સાઈડમાં દેશે ને બસ ત્યાં બે જાય ક્યાં. હા અહીંયા બે જાય ત્યાં ઊંડો ખાવા.
ઓલું ગળું પાણી લેવું એમ ગળું
હાલો બધા બાળકો અમારે આવી ગયા છે પાણીપુરી ખાવા. હવે આપણો વારો આવશે. અમારો વારો ક્યારે આવશે
બસા પાલટી પ્રોગ્રામ પૂરો થઈ જાય પછી મોટા નો
કે બસ આ પાલટી બધી સાફ કરી જવાનું.
તો આપણે બીજી વાર બનાવી આપણો વાર.
હા, બાળકોને મજા આવી ગઈ.
હાલ પૂરી તારી પૂરી.
આપણે જો પછી રાજભાઈ આવી ગયા હતા ને માંડવી જોખવાની તે વહી ગયો ને વહી ગયો ને ત્યાં છે ને બધું સ્વાહા થઈ ગયું.
<laughs>
અહીંયા કાંઈ વધવા ન દીધું હો.
ના ના, રાખ્યું હો, હાવ એમ ન કેવી, મેં રાખ્યું થોડું થોડું.
ના
તો
ના ના ડાયરો આપણે મજાક કરી. આ રહી ગયો દસ બાર પૂરી છે એટલે પૂરી ખાઈ લેવી.
બાર હે બાર.
કાં નવ્યા નવ્યા બેના તાજ.
કેવો સ્વાદ આવે છે આપણે જોવો તો આપણો ઘરનો મસાલો બનાવેલો.
હા શેરું નહીં, પૂરી ખાવી જો અહીં ક્યાં પૂરી બેન પૂરી પૂરી ખાઈ જો.
એને સુગંધ આવી ગઈ. ઈ કોરી પૂરી પાણી બોળીને ખાય, ખાટા મીઠા પાણી
જો આજ તો અમે વાળ કપાવા ગયા હતા પૂરીના વાળ કપાયા હતા ને પૂરી બેન ને માન માન બેઠા બેહી જ ન રહ્યા.
ડબલા
ઝાલી રાખી તો માન માન કાપવા દીધા.
રોયા છે કરે ખરના
અરે બહુ રોયા અમારા પૂરી બેન તો.
બહુ રોયા.
એવા ઉષા થાય એવા ઉષા થાય ને માન માન કાપવા દીધા.
હે પૂરું
ચાલો મિત્રો આપણે પાણીપુરી ટેસ્ટ કરીએ. નહીં આમાં નાખો ને પાણી.
લેવ ના,
બસ બસ બસ.
આખી ભરી હોય તો જ પાણીપુરી ખાવાની મજા આવે.
હા આપણને ખાતા ન આવડતો મિત્રો પાણીપુરી.
પાણી નું આવવું પડે હો બહાર. ઓલું કઈ કરે ચેલેન્જ કરવાની, પાણી નહીં બહાર આવવા દેવાની, ના પૂરી નો ભાવે.
મસ્ત બની હો મિત્રો પાણીપુરી. જો આહુડા આવી ગયા,
લ્યો, હજુ તો એક જ ખાધી.
ન ઉતરી ગયું પાણી. આ તો ભારી પૂરી મોંઘી પડી.
લ્યો, હજુ તો ખાવાની છે અમારે પૂરું ગળે. જો જો ગલું પાછું આવ્યું.
હાલો ડાયરો હવે છે ને પાણીપુરી ખાઈ લઈએ, એક હાથે નહીં મજા આવે. હાલ.